Akashvani Bhuj પ્રસ્તુત કાર્યક્રમનું નામ છે ઉહું, અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
કેમ છો રચના?
ચિત્રા, આમ તો મજામાં જ છું, પણ આ કાન, નાક અને ગળાની બીમારી વિશે સાંભળ્યું? લોકો કેટલા હેરાન થતા હોય છે.
તો આજે આપણે વાત કરીએ ક્રમશઃ કાન, નાક અને ગળાની જાળવણી વિશે. તો આપણે શ્રોતા મિત્રોને પણ જણાવીએ કે કેવી રીતે કરશો કાન અને શ્રવણ શક્તિની જાળવણી.
હા, કાનનો દુખાવો દર્દીને અત્યંત બેચેન બનાવી મૂકે છે. કાન દુખે ત્યારે કોઈની સાથે વાત કરવાનું કે કામ કરવાનું નથી સૂઝતું, પરંતુ કાનમાં વેદના થાય જ નહીં તેની કાળજી રાખીએ તો કેવું?
હા, પણ જે સ્વિમિંગ કરતા હોય તેઓ પોતાના કાનની કાળજી કેવી રીતે રાખી શકે? તરવા જતા લોકોના કાનમાં પાણી ભરાઈ જવાની શક્યતા વધુ રહે છે અને પાણી ભરાઈ તેમાં બેક્ટેરિયા પેદા થાય છે.
હા, પણ એવું નથી કે ફક્ત તરતી વખતે જ કાનમાં પાણી ભરાય. વાળ ધોતી વખતે પણ કાનમાં પાણી ભરાઈ જવાની શક્યતા રહે છે.
આ સિવાય કાનને વધુ પડતા સાફ કરવાની કે ઇયરફોનનો વધુ પડતો ઉપયોગ કરવાની ટેવ હોય તો કાનમાં તકલીફ થઈ શકે છે. એ માટે અગર ખૂબ જરૂરી હોય તો ઇયરફોનના બદલે હેડફોનનો ઉપયોગ કરવો જોઈએ.
બીજી વાત એ કે સામાન્ય રીતે લોકો કાનમાંથી મેલ દૂર કરવા ઇયરબડ્સનો ઉપયોગ કરે છે, પરંતુ નિષ્ણાતો કહે છે કે આમ કરવાથી તો મેલ કાનમાં અંદર સુધી ધકેલાઈ જાય છે. પરિણામે વર્ટિગો થવાની કે કાને બહેરાશ આવવાની શક્યતા પણ રહે છે. વાસ્તવમાં કાનની સફાઈ આપોઆપ થઈ જતી હોય છે. આમ છતાં જો તમારા કાનમાં વધુ મેલ જમા થઈ ગયો હોય એવું લાગતું હોય તો તબીબનો સંપર્ક કરવો, પણ જાતે કાનમાં ગરમ તેલ નાખવું નહીં, સળીથી કાન સાફ કરવો નહીં.
અને જાણો છો રચના, જેને આપણે કાનનો મેલ કહીએ છીએ તે કાનમાં પેદા થતું એક પ્રકારનું વેક્સ છે. વાસ્તવમાં કાનના સ્વાસ્થ્ય માટે તે જરૂરી છે. તેના કારણે આપણા કાન બેક્ટેરિયા રહિત રહે છે. નિષ્ણાંતો કહે છે કે આ વેક્સ આપોઆપ જ કાનની બહાર નીકળી જાય છે.
તે સાથે જ કોઈ પણ અણીદાર વસ્તુ કાનમાં નાખવાથી બચવું જોઈએ.
તો હવે સમજ પડી કાનની સંભાળ કેવી રીતે રાખવી?
હા, હવે આપણે જાણીશું નાક અને ગળાની સંભાળ કેમ રાખવી.
નાકના કેટલાક રોગો છે જે આપણી બેદરકારીના કારણે થાય છે, જેમ કે સાઇનસ, નાકના મસ્સા, નાકના પડદામાં સોજા વગેરે અને વારે વારે નાક બંધ થઈ જવું.
સાઇનસ એટલે શું?
સાઇનસ એટલે વારે ઘડીએ માથું દુખવું, નાક ભરેલું રહેવું, નાકની અંદર મસ્સા થાય કે નાકના પડદામાં સોજો થાય, શ્વાસ લેવામાં તકલીફ પડે કે નાકમાંથી પાણી નીકળવું. તે ઉપરાંત હળવો તાવ, આંખની ઉપરના ભાગમાં દુખાવો થવો, આવા લક્ષણો જણાય તો સમજવું સાઇનસ છે. તે ઉપરાંત સાઇનસના કારણે ગળા અને નાકમાં કફ જામી જાય છે. દર્દીઓ ધૂળ અને ધુમાડો સહન કરી શકતા નથી. આવા લક્ષણો જણાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
હા, કારણ કે ઘણી વખત સાઇનસ આગળ જતાં અસ્થમા, દમ જેવી ગંભીર બીમારીઓમાં પરિણમે છે અને ગળું અને ફેફસા પણ સાઇનસથી પ્રભાવિત થાય છે. તેથી આવા લક્ષણો હળવાશથી ન લેવા જોઈએ.
અને રચના, તે સાથે જ ગળાના ઇન્ફેક્શનને પણ અવગણવું ન જોઈએ. બહારથી કોઈ પણ પ્રકારના કીટાણુઓ, વાયરસ, બેક્ટેરિયા કે ફૂગ ગળા પર એટેક કરે ત્યારે ઇન્ફેક્શન થાય છે.
હવે આ ગળાના ઇન્ફેક્શન કે ચેપથી કેમ બચવું તે પણ જાણી લઈએ. ગળામાં ઇન્ફેક્શન જેવું જણાય કે દુખાવો લાગે ત્યારે હુંફાળા પાણીમાં મધ અને લીંબુનો રસ મિક્સ કરીને પીવો. હળદરના પાણીથી કોગળા કરવા, દિવસમાં ત્રણ વાર સ્ટીમ લેવી વગેરે.
હા, અને તે સિવાય ગળાનો દુખાવો લાંબા સમય સુધી રહે તો કેન્સરનું કારણ પણ બની શકે છે, જેમ કે વજનમાં ઘટાડો અને કાનમાં વધુ પડતો દુખાવો, ગળામાં સોજો, ખોરાક ગળવામાં મુશ્કેલી વગેરે લક્ષણો એક મહિનાથી વધુ રહે તો ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. આવી સમસ્યાઓ ન થાય તે માટે પહેલાંથી જ તકેદારી રાખવી જોઈએ, જેમ કે દારૂ, તંબાકુ, સિગારેટ, ગુટખાનું સેવન ન કરવું, વધુ પડતું ઠંડુ પાણી ન પીવું વગેરે.
તો શ્રોતા મિત્રો, આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી કાન, નાક અને ગળાની જાળવણી કરી શકાય છે. તે સાથે જ હું રચના ઉપાધ્યાય રજા લઈએ.
હું ચિત્રા ચૌધરી રજા લઈએ.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ઉહું, અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
પ્રસ્તુતિ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવી.